બહિયલમાં પહેલગામ મુદ્દે સંપૂર્ણબજાર બંધ પાડી શ્રદ્ધાંજલિ આપી સમગ્ર ગ્રામજનોએ શોક વ્યક્ત કર્યો. કાશ્મીરમાં પહેલગામમાં પ્રવાસે ગયેલા પર્યટકોને જાતિ પૂછી આતંકીઓને અંધાધૂંધ ગોળીબાર કરી મોતને ઘાટ ઉતારી દેતા દહેગામના બહિયલ ગામે હિન્દુ અને મુસ્લિમ સમાજના લોકોએ બાવીસ એપ્રિલ બે હજાર પચીસના રોજ આતંકીઓને છવ્વીસ લોકોની બેરહેમીપૂર્વક હત્યા કરવામાં આવી હતી. તેના વિરોધમાં સમસ્ત બહિયલ ગામે વિરોધ પ્રદર્શન સાથે મૃતકોને બે મિનિટ મૌન આપી અને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. કાર્યક્રમમાં ખાનગી સંસ્થાઓ, સરકારી કચેરી કર્મચારી તેમજ ગ્રામજનો અને ગ્રામ આગેવાનો હાજર રહ્યા હતા. તેમજ બપોર સુધી ગ્રામજનોએ ધંધા રોજગાર બંધ રાખી બહિયલ કુમાર શાળામાં વિરોધ પ્રદર્શન કરી શ્રદ્ધાંજલિ આપી બહિયલ ગામે કોમી એકતા અને અખંડિતતા કાયમી માટે જાળવી રાખવા બહિયલ ગ્રામ પંચાયત સરપંચે સૌ જનતાને નમ્ર અપીલ કરવામાં આવી હતી. બહિયલ ગ્રામ પંચાયતના વિસ્તારોમાં તમામ વ્યાપારી રાજીખુશીથી સાથ સહકાર આપી એલાનને સમર્થન આપતા સજ્જાદ નડિયાદે ગ્રામજનોનો આભાર માન્યો હતો.